રાજીનામું અને રાજનીતિ. ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા વચ્ચેનું શાબ્દિક યુદ્ધ તેની ચરમસીમાએ પહોંચી ગયું છે અને 12મી જુલાઈએ રાજીનામા આપવાની વાત ચાલી રહી છે, ત્યારે અંદર અંદરના આ વાક યુદ્ધ પર પ્રજાએ જોરદાર પ્રહાર કર્યા. બંને બેઠકની જનતાએ પોતાના ધારાસભ્યને અરીસો બતાવ્યો. ત્યારે શું બોલી જનતા, શું છે વિવાદ, શું થઈ રહ્યું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
વિકાસ, વિકાસ, સાચો વિકાસ.
સૌથી પહેલા તો તમે સમગ્ર રાજ્યમાં ચર્ચાસ્પદ બનેલા મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા વચ્ચેનું આ વાક યુદ્ધને સાંભળી લો.
5 વર્ષ હું નહોતો તે લગભગ ડાભુરિયા હો આવી ગયા હતા ગામમાં, 10% ને 20% વાળા જમીન પડાવવાળા, એટલે એ બધા અત્યારે ગુફામાં વહી ગયા છે. એટલે એમાં એનો હાસે છે. બીજું ગોપાલ ઇટાલિયા મારા ઘરના યાદથી વરા પહેલાં જવાબ આપ્યો હતો, નરેન્દ્રભાઈની મધર વિશે બોલ્યા હતા. એટલે ગમે તે અહીં લડવા આવે હું રાજીનામું દઈ દઉં અને એને 2 કરોડ રૂપિયા હું આપીશ, એ જીતે તો.
કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે, અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયાને 2 કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ. તો મારી મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી, કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો અને જબાનના પાક્કા માણસ હોવ, તો આજે 10 તારીખ થઈ છે, મોડામાં મોડું 12 તારીખે બપોરે 12 વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે.
પેટમાં તેલ રેડાય છે, પેટમાં તેલ નથી રેડાતું. મેં સાચી વાત કરી છે. તમ તારે તમે આવો, આમાં પ્રોસિજર હોય, તમે એકવાર ચૂંટાણા, હું 7 વાર લડ્યો છું. આપણે બંને આવતા સોમવારે માનનીય અધ્યક્ષશ્રીની ત્યાં જઈ બે આપણે રાજીનામું દઈ દઈએ. રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે. અહીંયા વિસાવદરની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે, અહીંયા આપણે બેને લડવાનું. એટલે તમને ખબર પડી જાય ક્યાંય ગોપાલભાઈના નામે ધમકી ન દઈએ ને ઉછેરવાના ધંધા બંધ કરે. તમે અહીંયા આવો, તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, મતદારોનો વેપારી, અને આપણે બેને ચૂંટણી લડવાની છે. અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારા બાપમાં ફેર છે ને મારા બાપમાં ફેર છે. આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ, આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામું દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું, અને હું હારું તો તમને 2 કરોડ દેવાના, એમાં કંઈ ખોટી વાત નથી.
આ બંને ધારાસભ્યોને જનતાએ કામ કરવા માટે ગાંધીનગર મોકલ્યા છે, પણ બંને કામ ઓછા અને વિવાદ વધુ કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. પરંતુ પ્રજા મૂર્ખ નથી હોતી, પ્રજાને બધી જ ખબર પડતી હોય છે. ત્યારે બંને વિધાનસભાની જનતાએ બંને ધારાસભ્યોને અરીસો બતાવવાનું કામ કર્યું છે. રાજીનામાના શાબ્દિક યુદ્ધ પર જનતા શું કહી રહી છે તે તમે પણ સાંભળો.
કાંતિભાઈ તથા જે ઇટાલિયા સાહેબ, તમે જે આ અંદરો અંદર ઝઘડા કરી રહ્યા છો એના ઉપર મહત્વ ન આપો. અત્યારે લાતી પ્લોટને વિકાસને મહત્વ આપો. તમે 2 કરોડ હું આપી દઉં, 2 કરોડ ઓલો કે હું આપી દઉં, અને એના કરતા અત્યારે લાતી પ્લોટ ત્રાહી મામ થયા. આ સફેદ વાળ આવ્યા, 40 વર્ષ થયા લાતી પ્લોટમાં કોઈ જાતનું કાંઈ કામ થતું નથી. ધારાસભ્ય તમને હાથ હાથ વાર અમે અહીંયાથી ચૂંટ્યા છે, તમે એકવાર લાતી પ્લોટમાં હાલીને આવો.
હવે જો એ મોરબીથી ચૂંટણી લડે ને મોરબી વહી જાય તો પછી વિસાવદરનું હું એને વચન આપ્યા હતા કે ભાઈ હું વિસાવદરમાં ચૂંટાય તો વિસાવદર રહીશ અને અહીંથી બધું કામ કરીશ, તો પછી અહીંયા કામ કરશે કોણ જો અહીંયા મોરબી વહી જાય તો? વિસાવદરનું તો આમ વર્ષો થયા, લગભગ 17 વર્ષથી આમનામ જ હાલે છે. કોઈ વિસાવદરમાં નવા કાર્ય થતા નથી અને અહીંયા ચૂંટાય ચૂંટાય અને પાછા બીજે વૈયા જાય છે. અહીંયા ધણિયાતું જ થઈ જાય છે.
બંનેના જુબાની જંગથી પ્રજા પરેશાન છે. મોરબી અને વિસાવદર બંનેના ધારાસભ્યો રાજીનામાની રાજ રમત રમી રહ્યા છે, તેના પર પ્રજા આકરા પ્રહારો કરી રહી છે. ચેલેન્જ વિકાસની કરવી જોઈએ, ચેલેન્જ વિકાસના કામોની કરવી જોઈએ, કોણ વધારે સારું કામ કરે છે તેના પર રાજનીતિ થવી જોઈએ, પરંતુ બંને એકબીજાથી વધારે બળિયા હોવાનો દેખાડો કરી રહ્યા છે ત્યારે પ્રજા વિફરી છે.
વિસાવદર માટે તો અત્યારે ગોપાલભાઈ ચૂંટાઈને આવ્યા છે, બરાબર છે. એટલે વિસાવદરની વિકાસના કામ કરે, રોડ રસ્તા છે, કોઈની પ્રાથમિક જરૂરિયાતો છે, એ મહત્વનું છે. એને એ અત્યારે એ ધ્યાન આપવાની જરૂર છે. હું માનતો નથી કે રાજીનામું આપે, એ શક્ય નથી એમ. કારણ કે ગોપાલભાઈ જે ફેસબુક ઉપર એને લાઈવ મૂક્યું છે એમાં એવું બતાવવામાં આવ્યું છે કે ભાઈ કાંતિભાઈ ચેલેન્જ આપી છે, એ સ્વીકારે છે, પણ રાજીનામું આપે એવી વાત એને કરેલ નથી.
પ્રાથમિક જરૂરિયાતો જેવી કે સારા રસ્તા, ચોખ્ખા રસ્તા, સાફ સફાઈ, પાણી ના ભરાય, સ્ટ્રીટ લાઇટો હોવી જોઈએ, સિક્યોરિટી હોવી જોઈએ, જેમાંનું અહીંયા અમને કંઈ પણ ફીલ થતું નથી કે આવું જરૂરિયાતો છે. સારા રસ્તા હવે અમારા માટે એક સપનું બની રહ્યું છે.
શબ્દોની રમતનું આ યુદ્ધ શાંત થવાનું નામ નથી લઈ રહ્યું. સુરતથી આપના એક કાર્યકરે ધારાસભ્ય અમૃતિયાને ફોન કર્યો તો અમૃતિયા જોરદાર ભડક્યા. શું છે ઓડિયો ક્લિપમાં, આવો સાંભળીએ.
હલો,
નમસ્કાર સાહેબ.
હા નમસ્કાર.
કાંતિભાઈ બોલો.
હા કાંતિભાઈ બોલો.
મહેન્દ્ર ચાવડા બોલું સુરતથી.
હા બોલો ને.
ગોપાલભાઈ ક્યાં રાજીનામું આપવાની વાત કરી છે?
અરે ભાઈ, એ તારે આવું તો તું આવજે ને, મૂક માથા કઢે આવી જાવ રાજીનામું દેવા.
હા હા,
અહીંયા તમારા કાર્યકર્તા ટેકારા કરે એટલે શું સમજો તમે તમારા? આવી જાજે તું, હો આવી જાજે તું લપકરભાઈ.
અમે હમત. સાહેબ સાહેબ સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
અરે લપકરમાં તું આવી જાજે હમો લડવા. હો મૂકી દે.
તમે સાંભળો તો ખરા સાહેબ.
અરે મૂકી દે, તું લડવા આવજે.
હું તમને સાહેબ સાહેબ કરું છું યાર.
આથી હા નથી, મારે નથી સાંભળવું, મારે લડવા.
હું ક્યાં તમને બીજી વાત કરું છું સાહેબ તમને.
ના ના, તમે આવો ને લડવા. અહીંયા ઉપાડો લીધો.
લડવા આવવાનું જ છે એવું નથી સાહેબ, મારી વાત સાંભળો, હું કોઈ એવું નથી.
આવજો આવજો આવજો. નથી સાંભળવું, તું આવજે.
રાજીનામા આપવાની આ શબ્દોની રમતથી ગુજરાતનું રાજકારણ હાલ જોરદાર ગરમ થઈ ગયું છે. પ્રજાના પ્રતિનિધિઓ પોતાના અંગત હિતો સંતોષવા માટે શું ફરી ચૂંટણીનો બોજો આ પ્રજા પર નાખવા માંગે છે? શું જનતાના ટેક્સના પૈસાનો ફરી વેડફાટ કરવા માંગે છે? આવા તો અનેક સવાલ છે. બીજી તરફ જનતા અને રાજકીય વિશ્લેષકો સ્પષ્ટ માની રહ્યા છે કે બંનેમાંથી એક પણ રાજીનામું નહીં આપે. જો કે 12 જુલાઈની ચેલેન્જ છે. હવે 12 જુલાઈના બપોરના 12 વાગ્યા પર સૌની નજર છે.